આદિવાસી વિસ્તારમાં આમ તો પેશા એક્ટ લાગે છે. પેસા એક્ટ એટલે પંચાયતને આપવામાં આવેલા અધિકારો. 1996ના અધિનિયમમાં બદલાવ કરીને આ પેસા એક્ટ લગાડવામાં આવ્યા હતા અને હવે ફરીથી જ્યાં Ambaji માં આદિવાસી અને પોલીસની વચ્ચે બબાલ થઈ અને ત્યાં આગળ હવે આદિવાસીઓ પોતાના હકની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ હવે તેમના સમર્થનમાં આવ્યું છે. આજે કલેક્ટર કચેરી ઉપર જબરદસ્ત ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા, જેમાં કોંગ્રેસના બધા જ નેતાઓ એ વિસ્તારના, એટલે Jignesh Mevani, Geniben Thakor, કાંતિ ખરાડી, ગુલાબસિંહ રાજપૂત, આ બધા જ ત્યાં આગળ ભેગા થયા હતા. એ લોકો શું કીધું એ પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. સાથે સાથે વાત કરીશું ગૃહમંત્રી Harsh Sanghvi ની, કારણ કે અમદાવાદ ગ્રામીણ પોલીસ સ્ટેશનનું આજે ઉદ્ઘાટન હતું અને ત્યાં આગળ ગૃહમંત્રી પહોંચ્યા હતા. ગૃહમંત્રીએ કીધું કે આરોપીઓના પગ તો ધ્રુજશે જ. આ ધ્રુજશે ઉપર જરા અહીંયા ભાર મૂકવામાં આવ્યો હતો, એટલે ક્યાંક ને ક્યાંક જે દંડાવાળી કરવાની વાત છે તેની પણ વાત કરવામાં આવી અને સાથે સાથે પોલીસિંગ ઉપર અહીંયા આગળ તેમના દ્વારા કહેવામાં આવ્યું, જે ખૂબ સાચી વાત છે અને ખૂબ સારી વાત છે. એના માટે અમે ગૃહમંત્રીને ચોક્કસથી આભાર પણ માનીશું, કારણ કે જે રીતે ગૃહમંત્રી અહીંયા આગળ પોલીસને એવું કહી રહ્યા છે કે કોઈ પણ કમ્પ્લેનન્ટ આવે, જે પણ ફરિયાદી ત્યાં આગળ પોલીસ સ્ટેશને આવે છે, એ ફરિયાદીની સાથે એવું પોલીસે વર્તન કરવું જોઈએ અને એ પણ એ પોલીસિંગનો ભાગ છે કે ફરિયાદી બીજી વાર ત્યાં પાછો આવે અને એવું લાગે કે પોતાનું દુઃખ કોઈને કહી રહ્યો છે. એટલે ગૃહમંત્રી અહીંયા પોલીસને ટકોર પણ કરી અને સાથે વાત કરીશું હુડાની, કારણ કે હિંમતનગર અર્બન ઓથોરિટીવાળું જે આખો મુદ્દો ચાલી રહ્યો હતો, છેલ્લા ઘણા દિવસથી આ વિવાદ ચાલી રહ્યો હતો. એકવાર હિંમતનગર બંધનો આદેશ આપવામાં આવ્યો હતો, તે મીટિંગ કર્યા બાદ મુખ્યમંત્રી સાથે આ મીટિંગ થઈ અને ત્યારબાદ હુડાને અત્યાર પૂરતું સ્થગિત કરી દેવામાં આવ્યું છે. તો શરૂઆત કરીએ Ambaji થી. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 13મી તારીખથી શરૂ થયેલી આદિવાસી અને પોલીસ વચ્ચેની આ જે બબાલ હતી તે હજી પણ રોકાવાનું નામ નથી લઈ રહી. હવે આ આખી બબાલ ઉપર રાજનીતિ ક્યાંક થઈ રહી છે, કારણ કે જે રીતે આદિવાસીઓ દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, 47 જેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા હતા અને આદિવાસીઓનો એવો દાવો છે કે આદિવાસી લોકો પણ આની અંદર ઘાયલ થયા. 35થી વધારે આદિવાસીઓ ઘાયલ થયા હતા, કારણ કે પોલીસે ફાયરિંગ પણ કર્યું હતું અને ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. એટલા માટે એવું કહેવાય રહ્યું છે કે આદિવાસીઓ પણ ઘાયલ થયા છે, પણ આદિવાસીઓએ કોઈ હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ નથી લીધી. તેમને ડર લાગી રહ્યો છે કે બની શકે કે જો તેઓ ટ્રીટમેન્ટ માટે જશે તો તેમની ધરપકડ કરવામાં આવશે અથવા તો તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એટલે આ આખા મામલામાં 25 લોકો ઉપર નામ સાથે એફઆઈઆર કરવામાં આવી હતી, જ્યારે 500ના ટોળાને લઈને આ એફઆઈઆર કરવામાં આવી. પણ આ બધાની વચ્ચે હવે રાજનીતિ ગરમાઈ છે, કારણ કે ચૈતર વસાવા ગઈકાલે એ વિસ્તારમાં પહોંચ્યા હતા, જે પાડલીયા ગામ છે એ જગ્યાએ પહોંચ્યા હતા અને ત્યાં આગળ ચૈતર વસાવાને સાંભળવા માટે અને તેમની જે વાત છે એ વાતને ત્યાં લોકો સુધી પહોંચાડવા માટે હજારો લોકો મોટી સંખ્યામાં ત્યાં ભેગા થયા હતા. આજે આદિવાસી નેતાઓ, કોંગ્રેસના જે નેતા છે, કાંતિ ખરાડી હોય કે પછી Jignesh Mevani હોય, Geniben Thakor હોય કે ગુલાબસિંહ રાજપૂત હોય, આ બધા જ બનાસકાંઠા કલેક્ટર કચેરીએ ભેગા થયા હતા અને અહીંયા આગળ આ આખી ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. અને વિરોધ પ્રદર્શન કરવાની સાથે તેમની માંગ હતી કે જે આદિવાસી લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કરવામાં આવી છે, પણ આદિવાસી પણ એવા બધા ઘણા બધા છે કે જેમને માર મારવામાં આવ્યો છે, તેમની સાથે અન્યાય થયો છે, તે લોકો પણ એક એફઆઈઆર આપવા માંગે છે અને તેમની એફઆઈઆર પોલીસ નોંધતી નથી, એટલે તેમની એફઆઈઆર પણ અહીંયા આગળ નોંધવામાં આવે. એટલે આ આખી બાબતની અંદર હવે આદિવાસી પોતાના હકની વાત કરી રહ્યા છે. અને આ આખા જો પ્રકરણમાં જોવામાં આવે તો જે આદિવાસી લોકો છે એ લોકો પેશા એક્ટ હેઠળ આવે છે. આપણે વાત કરીશું પેશા એક્ટની, કારણ કે પેસા એક્ટ એટલે પંચાયતની જોગવાઈ અનુસૂચિત વિસ્તારમાં વિસ્તરણ અધિનિયમ 1996. પેસા એક સરળ છતાં સર્વગ્રાહી તથા શક્તિશાળી કાનૂન છે, જે અનુસૂચિત વિસ્તારના ગામજનોને તેમના રોજિંદા જીવનમાં ઊભા થતા પ્રશ્નોના ઉકેલ માટે સત્તા આપે છે. એટલે ચૈતર વસાવા ગઈકાલે બોલ્યા હતા કે સુપ્રીમ કોર્ટે આ પેસા એક્ટ આપ્યો છે અને પંચાયત જે નિર્ણય લે છે એ નિર્ણય સર્વગ્રાહી હોય છે, સર્વમાન્ય હોય છે અને આદિવાસી વિસ્તારની અંદર એ જ લાગુ થતો હોય છે. સાથે જો આની વધારે ડિટેલમાં વાત કરવામાં આવે તો પંચાયતો સાથે સંબંધિત બંધારણના 9મા ભાગ 73માં બંધારણીય સુધારણાની જોગવાઈને અનુસૂચિત વિસ્તારમાં અમલમાં લાવવા માટે 1996માં એક સ્વતંત્ર અધિનિયમ લાગુ કરવામાં આવ્યો, જે પાંચમી અનુસૂચિતના વિસ્તારોની પંચાયતો માટે બનેલા આ અધિનિયમને સામાન્ય રીતે પેસાના નામે ઓળખવામાં આવે છે. એટલે પંચાયત જે પણ નિર્ણય લેતો હોય છે તે નિર્ણય આદિવાસી વિસ્તારની અંદર લાગુ થતો હોય છે. અને આમ તો એવું કહેવાય છે કે ત્યાં આગળ પંચાયતના નિયમ જ લાગુ થતા હોય છે, કારણ કે સુપ્રીમ કોર્ટની એક ગાઈડલાઈન હતી 1996માં, એ અધિનિયમમાં જે બદલાવ કરીને કરવામાં આવેલું હતું તેના આધારે આદિવાસી વિસ્તારની અંદર ન્યાય અને કાનૂન ચાલતો હોય છે. અને તેવામાં હવે આખા મામલે Geniben Thakor અને Jignesh Mevani પણ મેદાનમાં આવ્યા છે. પહેલા તેમને સાંભળી લઈએ.
ઓકે બેન, આજે પાડલીયા ગામની ઘટના બની હતી ને તે બાદ અત્યાર સુધી કોઈ ફરિયાદ લેવામાં નથી, અત્યારે પ્રાંત કચેરી ખાતે ધરણા યોજાય.
તમે નિર્ધાર નહીં કર્યો એના કારણે વિવાદ જીવતા રહ્યા અને વિવાદ જીવતા રહ્યા એના કારણે આદિવાસી અને આદિવાસી સમાજ અને જંગલ વિભાગ, આદિવાસી સમાજ અને પોલીસ, આ બેની વચ્ચે ટકરાવ થયો.
દાતા 13 તારીખે જે ઘટના બની, પોલીસ વચ્ચે વન વિભાગ અને ત્યાંના લોકલ આદિવાસી, તો ક્યાંક ને ક્યાંક હું માનું ત્યાં સુધી સુમેળ ભર્યું હોય, એમને પહેલેથી આયોજન કર્યું હોત, સમજાવટથી કર્યું હોત તો આપણી મોટી દુર્ઘટના એ ટાળી શક્યા હોત.
કોઈ પણ ટકરાવમાં જે પણ વ્યક્તિ ભોગ બને, પીડિત થઈને પોલીસના કર્મચારીઓ પણ નાણાકીય અને ઘણા સારા પોતાની સેવા બજાવતા હોય.
બની ગયું છે, પણ હવે પેરેલલ જે બાઈને મકાન પાડી નાખ્યું છે, એને નુકસાન કર્યું છે આર્થિક રીતે,
આ પ્રકરણમાં હકીકતમાં શું બન્યું એની ઊંડી તપાસ થવી જોઈએ. કયા
એનું વળતર સરકાર આપે અને જે આદિવાસીઓની ફરિયાદ દાખલ કરવામાં નથી આવતી. એક બાજુ આ પોલીસ અધિકારીઓના જે ઘટના બની એને અમે વખોડીએ છીએ. આ કોઈ ઘટનાને અમે હારી થઈ એવી કોઈ વાત નથી, પણ હવે પોલીસને અને જે સરકારને વહીવટી તંત્રએ મધ્યસ્થ થઈ અને ન્યાયના ધોરણે એમની ફરિયાદ દાખલ કરવી જોઈએ. અને આવનાર સમયની અંદર આ જે આદિવાસીઓને જે અન્યાય થયો છે એમાં તમામ સમાજો એમના ટેકામાં છે. આજ તમે આદિવાસીઓ હાથે આ વ્યવહાર કરો છો, કાલે બીજા હાથે, એટલે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા એના માટે છે, નહીં કે કોઈની સામે ઘર્ષણ કરવા માટેનું. તો ક્યાંક ને ક્યાંક એ પણ હું માનું ત્યાં સુધી સરકાર એમને જવાબદારી સોંપતી છે, વસ્તુ અલગ છે, પણ મૂળ જવાબદારીઓ એમની છે એ સારી રીતે નિભાવે એવી એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. આ મામલો સરકાર વચ્ચે પડી જે માગણીઓ છે એ માગણીઓ પૂરી કરીને પૂરો થાય, આગળ ન વધે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પણ ન છૂટકે પછી આગળ વધવું પડશે તો એમાં અમારી તૈયારી છે.
બંને પક્ષો સામે ફરિયાદ જે હુમલો થયો છે, પરંતુ હજી આદિવાસી સમુદાયના લોકોની ફરિયાદ લેવામાં નથી આવી.
મેં એ જ કીધું ને કે પેરેલલ એમને ક્રોસ ફરિયાદ દાખલ કરવી પડે, એ વહીવટી તંત્ર અને પોલીસ તંત્રએ નથી કરી, તો વહેલામાં વહેલી આદિવાસીઓની ફરિયાદ દાખલ કરવામાં આવે અને નહીં કરવામાં આવે તો મોટું રૂપ ધારણ થાય અને સંઘર્ષ ઊભો થાય ને વર્ગ વિગ્રહ ન થાય એની જવાબદારી સરકારની સ્વાભાવિક રહેશે.
મુખ્યમંત્રીનું કાર્યાલય, વિધાનસભાનું મકાન, સચિવાલય, જે દાંતા એસડીએમ કચેરીની બહાર બેઠા છીએ એ એસડીએમ કચેરીનું મકાન અને બનાસકાંઠાના કલેક્ટરનું મકાન, આ તમામે તમામ મકાનોના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ ગુજરાત આજે આટલું ઊભું છે એ ગરીબ શ્રમજીવી આદિવાસીઓના પરસેવાના કારણે. જ્યારે સરકાર આઈએસ, આઈએફએસ આવા શબ્દો નહોતા ત્યારે પણ જંગલ હતું અને ત્યારે પણ આદિવાસી સમાજ હતો. મૂળ વાત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ યુપીએની સરકાર દરમિયાન જે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એના 50-52%થી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણીબુજીને આદિવાસી સમાજ અને પોલીસ, આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે. જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત, જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત, જો જંગલ જમીનને લઈને કોઈ વિવાદ ના હોત, તો જંગલ વિભાગ અને આદિવાસી સમાજ, આદિવાસી સમાજ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થવાનું કોઈ જ કારણ નહોતું. આ પહેલી વાત. બીજી બાબત, જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસકર્મી બધા માટે અમારી સંવેદના છે. પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રએ જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય, તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે.
Jignesh Mevani અહીંયા આદિવાસીઓના હકની વાત કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે જોવા જઈએ તો મહેશ વસાવા, છોટુ વસાવાના દીકરા મહેશ વસાવા પણ હવે આ આખા મામલે મેદાનમાં આવ્યા છે. અહીંયા તેમને ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાનું નામ નથી લીધું, ના મનસુખ વસાવાનું નામ લીધું છે, ના ધવલ પટેલનું નામ લીધું છે, પરંતુ સીધે સીધું ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતાઓના નામ લીધા વગર તેમને હુમલો કરી દીધો છે. અને તેમને પણ અહીંયા આગળ સ્પષ્ટ રીતે કહી દીધું છે કે મનસુખ વસાવા જે ખૂબ બળબોલા નેતા તરીકે જાણીતા છે, એ મનસુખ વસાવા કેમ આદિવાસીઓ ઉપર થયેલા આ અત્યાચાર મુદ્દે શાંત બેઠેલા છે. સાથે અરવિંદ કેજરીવાલે પણ ટ્વીટ કરી હતી અને ટ્વીટ કરીને આદિવાસીઓના હકની વાત કરી હતી. ગુજરાતમાં આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પરંતુ આદિવાસીઓના હક ક્યાં છે તેવા પણ સવાલ જે છે એ અરવિંદ કેજરીવાલે અહીંયા આગળ કર્યા હતા. પણ આ આખા મુદ્દે મહેશ વસાવાએ શું કહ્યું તે સાંભળી લઈએ.
ખાસ કરીને ઉમરગામ અંબાજીથી આદિવાસી મોટી વસ્તી વસે છે અને પહાડો જંગલોમાં વર્ષોથી આદિ અનાદિકાળથી વસનારી આ વસ્તીને જ્યારે ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય કે મૂડીવાદી કોઈ પણ સરકાર હોય, આ લોકોએ હંમેશા આદિવાસીઓને વિસ્થાપિત કરવાની વાત કરી છે. ડેમ બનાવવાના હોય કે આ વિસ્તારમાં ખાણ ખનીજ એ કરવાના હોય, મોટા જીએમડીસી જેવા પ્રોજેક્ટો નાખવાના હોય, ઝીંક પ્રોજેક્ટ જેવા નાખવાના હોય, તો આ લોકો હટાવવાની. અને મોટા મોટા આવનારા સમયની અંદર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, એના પછી ટ્રાઇબલને જે ગ્રીન કોરિડોર બનાવવાની વાત કરી છે, બોમ્બેથી સ્ટેચ્યુ સુધી સાપુતારા થઈને, એવી જ રીતે ઘણા રોડો બધા થવાના છે ને એમાં આદિવાસીઓ વિસ્થાપિત થવાના છે. એટલે ખાસ કરીને અંબાજીની અંદર જે વસ્તુ આજે બન્યું છે, આ એક ભાગ છે. આજે વિધવા બેન વર્ષોથી ત્યાં ગાડી બધા આદિવાસી પાડલીયા ગામની અંદર રહે છે વર્ષોથી, અને એનું જ્યારે ઘર તોડી કાઢવામાં આવ્યું, કેમ કે જંગલની જમીન હતી તો એને 4 ગુંઠા આપવામાં આવ્યું. પછી એ ઘર એમાં હતું, કૂવો બનાવવામાં આવ્યો. એ કૂવો ખોદતા ખોદતા એનો પતિ કૂવામાં પડીને મરી ગયો અને બેન વિધવા થઈ ગઈ. અને એને એ પોતાનું બલિદાન આપ્યા પછી બી એ કૂવા જંગલ ખાતાએ પૂરી દીધો.
ઘર તોડી નાખ્યા. શું આદિવાસીઓના કોઈ નેતા નથી? આદિવાસી ધારાસભ્યોએ બોલવું જોઈએ, આદિવાસી સાંસદ સભ્યોએ બોલવું જોઈએ અને આદિવાસી સમાજના આગેવાનોએ બોલવું જોઈએ. કેમ બધા ચૂપ છો? ઠીક છે, જે લડે છે તે લડે છે, એમને મારે ધન્યવાદ છે. પણ જે લોકો નથી બોલતા, પાર્ટીઓના ગુલામ છે, જે લોકો બીજા બીજા લોકોના ગુલામ છે, મૂડીવાદીઓના ગુલામ છે, એવા લોકોને પ્રશ્ન છે. આ ઉમરગામથી Ambaji સુધી છોટુભાઈ વસાવા જેમણે આખી લડત ચલાવી છે જળ જમીનના જંગલ માટે, એ લડતને આગળ લઈ જવાના છે. અમારા બિરસા દાદા પણ દેશ માટે લડ્યા, ગોરા અંગ્રેજોની સામે લડ્યા અને જમીનદારો સામે લડ્યા. એવી જ રીતે છોટુભાઈ વસાવા પણ આદિવાસીઓ માટે લડે છે, જળ જમીન જંગલ માટે લડે છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટીના પ્રશ્નો લઈને ચાલે છે. આવનારા સમયની અંદર ઉમરગામથી Ambaji સુધી આ મોટી રેલીઓ કાઢવામાં આવશે અને થોડા ટાઈમની અંદર આ મુલાકાત લઈએ છે. આ પ્રશ્નો હવે પછી ગુજરાતમાં કે બીજા દેશની અંદર કોઈ બને નહીં, એના માટે આદિવાસીઓ સંગઠિત થશે. અને અમે એલાન કરીએ છીએ કે આવનારા સમયની અંદર ગાંધીનગરને વિધાનસભાનો ઘેરાવ કરવાનો છે, તોય અમે સાથે મળીને ગુજરાતના ઉમરગામથી Ambaji સુધીના લોકો અમે સાથે બધા ભેગા મળી અને આહવાન કરીશું, ચાહે એમાં એસસી એસટી ઓબીસી માઇનોરિટી અને સંગઠનો અને સામાજિક રીતે આ જો આ પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે, ત્યાં ગાડી ન્યાય એમને અપાવવામાં નહીં આવે, આટલા ત્યાં ગાડી આદિવાસીઓને પણ ત્યાં ગાડી પથ્થરમારો એ લોકોએ કર્યો છે, ગોળીઓ મારે 50 રાઉન્ડ ફાયરિંગ કર્યા છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. શું અહીં ગાડી નક્સલવાદીઓ છે? મારે એમને આ જંગલ ખાતાને અને જે સરકારના આથા બનીને જે આ કામ કરી રહ્યા છે એ બંધ કરી દેજો. એ તો આવનારા સમયની અંદર તમે પણ જાણો છો, નીતિન પટેલે પણ ઉચ્ચારણ કર્યું કે આદિવાસીઓ જ્યારે ખીજવાય છે, એને છેડવામાં આવે છે, તો એસઆરપીની 10 કંપનીઓ પણ ઓછી પડશે. અરે સાહેબ, ડાંગના રાજાઓએ અંગ્રેજોને અંદર નથી ઘૂસવા દીધા ડાંગની અંદર. આ તો ગુજરાતને હવે તો ભણેલી ગણેલી પ્રજા છે, હવે અમારી પાસે પણ બધું બહુ છે, ઓજારો છે. અમે હથિયારોની વાત નથી કરતા, તમે ગોળીઓ મારશો તો અમારી પાસે ગોફેણની બધી બહુ છે. હા, એટલે હિંસા અમે કોઈ આદિવાસી ક્યારેય હિંસા કરતો નથી ને હિંસામાં માનતો નથી, પણ જ્યારે એના જીવના જોખમ પર આવે અને જમીનો પર જોખમ આવે અને ખનીજો પર જોખમ આવે, એ દિવસે પોતાના રક્ષણ માટે એણે કંઈ પણ કરવું પડે, એ સરકારની જવાબદારી છે કે એને મજબૂર નહીં બનાવે. એટલે અમે આજે Ambaji ની જ્યાં દાતાની અંદર પાડલીયા ગામ છે એની મુલાકાત લેવા માટે અમારે સંગઠન રીતે બીટીએસની ટીમ ત્યાં પહોંચવાની છે અને ત્યાંથી પણ અનેક લોકો સાથે જોડાવાના છે. તો એમને કેવી તકલીફ છે, શું છે એ જોઈ અને આગળના પ્રોગ્રામમાં અમે આપીશું.
ગુજરાતમાં આમ તો જોવા જઈએ તો 5 જેટલા આદિવાસી મંત્રી છે અને આદિવાસી મંત્રી એટલા માટે બનાવવામાં આવ્યા કે ક્યાંક આદિવાસી વિસ્તારોની અંદર ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું કે આદિવાસીઓનો અવાજ જે છે એ વિધાનસભા સુધી નથી પહોંચી શકતો તેવું લોકોને લાગે છે અને આ આદિવાસીઓને જે લાગી રહ્યું છે તે કદાચ વાસ્તવિકતા પણ હોઈ શકે છે, કારણ કે 5 મંત્રીઓ તો છે પણ અંબાજીની અંદર જે થયું તેને લઈને ભારતીય જનતા પાર્ટીના એક પણ મંત્રી ત્યાં નથી ગયા. જો વાત કરવામાં આવે આ 5 મંત્રીઓની તો પીસી બરાંડા જે ભિલોડાથી આવે છે, નરેશ પટેલ, રમેશ કટારા, ઈશ્વર પટેલ, ડોક્ટર જયરામ ગામિત, આ બધા જ આદિવાસી મંત્રી છે. પણ આમાંથી કોઈ પણ આ આખા મામલે અંબાજી નથી ગયા, ના Pravin Mali ગયા છે. Pravin Mali જે પોતે બનાસકાંઠાથી આવે છે, આખી ઘટના જે છે એ બનાસકાંઠા જિલ્લામાં થયેલી છે અને પોતે વન અને પર્યાવરણના મંત્રી છે. જો આમ જોવા જઈએ તો વિભાગ એમનો આવે છે. અર્જુન મોઢવાડિયાએ આ વિષય ઉપર કહી દીધું કે કાનૂની પ્રક્રિયા અમે કરીશું, પરંતુ Pravin Mali આ આખા મુદ્દે હજી સુધી કોઈ પણ નિવેદન નથી આપ્યું. અને સવાલ અહીંયા એ પણ આવી રહ્યો છે કે Pravin Mali પોતે એ વિસ્તારમાં ગયા પણ નથી. Pravin Mali હજી સુધી એ આદિવાસી વિસ્તાર જે પાડલીયા ગામ છે ત્યાં પણ નથી ગયા. હા, એટલું ચોક્કસ કહી શકાય કે આ આખી ઘટના ઘટી હતી ત્યારે જે પોલીસ કર્મચારી ઘાયલ થયા હતા તેમને જોવા માટે Pravin Mali હોસ્પિટલે ચોક્કસ ગયા હતા, ત્યાં નિવેદન પણ આપ્યું હતું. પરંતુ આ ઘટના જેવી બહાર આવી એટલે કે જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થવા લાગ્યા જેમાં આદિવાસીને પોલીસ દ્વારા દંડા મારવામાં આવી રહ્યા છે, ત્યારબાદ Pravin માળીનું કોઈ પણ પ્રકારનું નિવેદન નથી આવ્યું. હવે વાસ્તવિકતા શું છે તે કદાચ આ આખા મામલામાં જ્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન થશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો આદિવાસીઓનો એક જ વાત છે કે અમારી એફઆઈઆર લેવામાં આવે, કારણ કે અમારા ઉપર પણ અત્યાચાર થયો છે અને લાઠીચાર્જની શરૂઆત જે છે, કારણ કે ઘટનાની શરૂઆત પોલીસ દ્વારા કરવામાં આવી છે, વનકર્મીઓ દ્વારા કરવામાં આવી છે, તેવો આદિવાસીઓ અત્યારે દાવો કરી રહ્યા છે. હાલાકી જોવાનું રહેશે કે આખા મામલામાં શું થાય છે. હવે વાત કરી લઈએ ગૃહમંત્રી Harsh Sanghvi ની, કારણ કે ગૃહમંત્રી Harsh Sanghvi આજે પહોંચ્યા હતા અમદાવાદ ગ્રામ્યના પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં અને આ ઉદ્ઘાટનમાં પહોંચીને ગૃહમંત્રીએ સ્પષ્ટ કરી દીધું હતું કે આરોપી જે છે તેમના પગ તો ધ્રુજવાના જ છે. ગૃહમંત્રીએ કીધું તું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને વરઘોડો તો નીકળશે જ. પણ આ બધાની વચ્ચે સૌથી સારી આજે જે વાત ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા કરવામાં આવી અને જેના માટે અમે ખરેખર તેમને કહીએ છીએ કે ખરેખર આજે પહેલીવાર એવું બન્યું હશે કે ગૃહમંત્રીએ પોલીસિંગની વાત કરી અને પોલીસિંગની વાત કરતા તેમને માનવતાની પણ વાત કરી. માનવતાની વાત એટલા માટે કહી રહ્યા છે કારણ કે તેમના દ્વારા પોલીસને એવું કહેવામાં આવ્યું કે સાચું પોલીસિંગ જે છે એ એ જ વસ્તુનું છે કે કોઈ પણ આરોપી, કોઈ પણ ફરિયાદી તમારી પાસે આવે, આરોપી કરતાં પણ ફરિયાદી તમારી પાસે આવે ત્યારે ફરિયાદીને તમે સાંભળો, ફરિયાદી સાથે એક માનવતાવાદી વલણ રાખો, તાકી પોલીસનો જે ડર છે એ ડર એ ફરિયાદીના મનમાંથી નીકળી શકે અને ફરિયાદી જે પોતાની સાથે વીતેલું છે તે વીતેલું પોલીસને કહી શકે તો જ સાચું પોલીસિંગ આપણે કરીશું. એટલે પહેલા ગૃહમંત્રીને સાંભળી લઈએ અને પછી એનું એનાલિસિસ કરીએ.
ગ્રામ્ય પોલીસને મારા 2-3 સજેશન છે, સૂચન અને સૂચના બેવ માનજો આને. હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે એ પોતપોતાની સમજ ને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને, તો એ ઉંમર લાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમર લાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો છું. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે એ ટાઈમ પર જ ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો અમુક દિવસ નક્કી કરવા જોઈએ કે આ દિવસે આટલા સમયે પોલીસ સ્ટેશન અને ઓફિસની અંદર અમદાવાદ ગ્રામ્યના કોઈ બી નાગરિકો આવીને સીધા મળી શકે. જો ઉપમુખ્યમંત્રીની ઓફિસમાં સોમ ને મંગળવારે ગુજરાતના કોઈ બી ખૂણાથી કોઈ બી વ્યક્તિ આવીને મળી શકતા હોય તો પીઆઈ અને ડીવાયએસપી ને કેમ નહીં? આ વ્યવસ્થાઓ બી મને પાક્કો વિશ્વાસ છે કે અમારા રેન્જ આઈજી અને એસપી, હું એમને અભિનંદન આપું છું. તમને કદાચ અંદાજો નહીં હશે એટલે તમે નહીં માની શકો, પરંતુ મેં એમને કામ કરતા જોયા છે. ખૂબ જ સિન્સિયરલી લોકોના વિષયોને વધુમાં વધુ ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં વિચારવા વાળા લોકો છે. હું એમની પાસે અપેક્ષા રાખું છું કે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક રોલ મોડલ તરીકે પબ્લિક વધુમાં વધુ સિનિયર ઓફિસર્સને ડાયરેક્ટ મળી શકે એવી વ્યવસ્થાઓ બી આપ દ્વારા ઊભી કરવામાં આવે. પેપરની અંદર પ્રેસ not આપવામાં આવે અને ડિક્લેર કરવામાં આવે કે હવે પછી કે આ પછી પોલીસ સ્ટેશનની બહાર બી પીઆઈ અને ડીવાયએસપીની ઓફિસની બહાર એ કમ્પલસરી લાગેલું હોય કે કેટલા કેટલા વાગે ત્યાં મળશે, અને જે દિવસે ત્યાં અવેલેબલ ના હોય ત્યારે બહાર પેપર લગાડવામાં આવે કે આ કારણોસર આજે બહાર છે, જેથી પબ્લિકનો વિશ્વાસ પોલીસ જોડે તૂટે નહીં પરંતુ વધુ મજબૂત બને. અને હું માનું છું કે ઉચ્ચ અધિકારીઓ જ્યારે પ્રજાને ડાયરેક્ટ મળશે તો નાના મોટા એવા પ્રોબ્લેમ હશે કે જે તમારા ધ્યાન સુધી દરરોજ નહીં આવતા હોય, પરંતુ વધુમાં વધુ લોકોને મળવાના કારણે આ પ્રોબ્લેમો બી તમારા ધ્યાનમાં આવશે અને ભવિષ્યની અંદર આપણે એ પ્રોબ્લેમોને બી સોલ્વ કરી શકશો. પરંતુ લોકોને મળવું તો પડશે. હવે આ વ્યવસ્થા તમે ગોઠવો કે આ પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ, હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ.
ગૃહમંત્રી દ્વારા અહીંયા જે વાત કરવામાં આવી છે તેને ક્યાંક એવું કહી શકાય કે આરોપીઓ સાથે જે વર્તન કરવામાં આવે છે તે વર્તન પણ ક્યાંક ઘણી બધી વખતે ગુનાનું જે પ્રમાણ હોય છે, એટલે કે જે ક્રાઇમની ઇન્ટેન્સિટી હોય છે, કોઈ નાની બાળકી સાથે રેપ થઈ જવો કે કોઈને ખરાબ રીતે હેરાન કરવા, એને માર મારવો, લુખ્ખાગીરી કરવી, દાદાગીરી કરવી, આ બધાની સામે પોલીસ જ્યારે દંડાવાળી કરતી હોય છે ત્યારે લોકો પણ એવું માનતા હોય છે કે ના, પોલીસ સાચું અને સારું કામ કરી રહી છે. અને અત્યારે તો ઉપરથી એવું કહી શકાય કે છેલ્લા ઘણા બધા એવા કેસ થયા છે કે આરોપીએ ભાગવાનો પ્રયત્ન કર્યો હોય અને તેના પગમાં પોલીસ દ્વારા ગોળી મારવામાં આવી હોય. અને ઘણા એવા વિડીયો પણ સામે આવ્યા, જેમાં એક સુરતનો વિડીયો સામે આવ્યો જે બુટલેગર હતો, ભાગવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પોલીસે તેના પગમાં ગોળી મારી અને તેને માફી પણ માંગી અને તેને કહ્યું કે એનાથી ભૂલ થઈ ગઈ છે. એટલે જ્યારે ગોળી વાગે છે ત્યારે આરોપીને અહેસાસ થાય છે કે કેટલો દુખાવો થાય છે. જ્યારે સામાન્ય માણસ સાથે ગુંડાગર્દી કે મારામારી કરતો હોય છે ત્યારે તેને એનો અહેસાસ નથી હોતો. અને હવે જ્યારે ગૃહમંત્રી આ વાત કરી રહ્યા છે એટલે અમે એવું નથી કહેતા કે પોલીસ જે કરે છે સાચું જ કરે છે, પણ હા, એટલું ચોક્કસ છે કે પોલીસે પણ માનવતાવાદી વલણ જે છે એ રાખવું જોઈએ જો સારું પોલીસિંગ કરવું હોય તો. હવે વાત કરી લઈએ હિંમતનગર હુડાની. હિંમતનગર હુડાના કેસની અંદર પણ કંઈક હવે માનવતાવાદી વલણ જ સરકારનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા વખતથી ખૂબ ત્યાં આગળ વિરોધ થઈ રહ્યો હતો, લોકો સતત વિરોધ કરી રહ્યા હતા અને લોકોનો વિરોધ જે છે તે હજી પણ ક્યાંક અંશે ઓછો ચોક્કસ થયો છે, પણ બિલકુલ બંધ નથી થયો. એટલા માટે નથી થયો કે આને સ્થગિત કરી દેવામાં આવે છે. જે હુડા લગાવવાનો નિર્ણય હતો તેને અત્યારે સ્થગિત કરી દેવામાં આવ્યો છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે એને સ્થગિત નહીં, અને કેન્સલ કરવામાં આવે, એને રદ કરવામાં આવે તો જ એ લોકો માનશે, પણ હુડાનો નિર્ણય અત્યારે સ્થગિત કરી દેવામાં આવ્યો છે. આ વિષયને લઈને ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા નિવેદન આપવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
સાબરકાંઠાના હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હુડાને લઈને 11 ગામના ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો અને સરકાર જોડે અલગ અલગ વિષયોને લઈને એમના ખાસ કરીને જે વિષયો હતા તે મૂકવામાં આવ્યા હતા. આજે સવારે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી 4 મંત્રીશ્રીઓની કમિટી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનભાઈ વાજા, જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા. આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ 11 ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે હિંમતનગરના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રી શ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ હુડાનો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
અગાઉ પણ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેનના સમયે વિરોધ થયો હતો, એ વખતે પણ સ્થગિત કર્યો હતો. અત્યારે ફરીથી સ્થગિત કર્યું, 2 વર્ષ પછી ફરીથી આવશે, ફરીથી વિરોધ આવશે, તો એમાં કંઈ કાયમી નિરાકરણ?
આ તમામ ગામના સૌ અગ્રણીઓ અને અમારા સૌ લોકોની ખૂબ ડિટેલ ચર્ચા આ બાબતની થઈ છે અને સૌ લોકોના હિતમાં જ જે નિર્ણય લેવાયો હતો તેની ખાસ કરીને એમને આવશ્યકતા નથી લાગતી, જેથી સરકાર દ્વારા નિર્ણયને સ્થગિત કરી લેવામાં આવ્યો છે. Thank you.
હિંમતનગરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી બનાવવાની વાત હતી, જેને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. લોકો ઘણા દિવસથી આનો વિરોધ કરી રહ્યા હતા. સતત આ વિરોધના કારણે છેલ્લા લગભગ દસેક દિવસથી લોકો ભારતીય જનતા પાર્ટીનો એ વિસ્તારની અંદર વિરોધ કરી રહ્યા હતા અને અંતે આજે આ નિર્ણયને સ્થગિત કરી દેવામાં આવ્યો. આમ તો જોવા જઈએ તો લોકો માટે એક સારા સમાચાર છે કે સ્થગિત કરી દેવામાં આવ્યો છે, પણ લોકોના મનમાં હજી ક્યાંક એક કચાશ ચોક્કસ છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. લોકોને એવું લાગી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એટલે હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યો અને ચૂંટણીઓ પૂરી થશે ત્યારબાદ ફરીથી આને લઈને વિવાદ શરૂ થશે. જોઈએ હવે સરકાર આને સ્થગિતનો સ્થગિત રાખે છે કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ બાદ તેને રદ પણ કરે છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.